પંચમહાલ જિલ્લાના હાલોલ મામલતદાર કચેરી ખાતે ક્ષત્રિય કરણી સેના જિલ્લા દ્વારા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. લોકસભા 2024ના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય રાજપૂત સમાજ વિશે જાહેરમાં વાણી વિલાસ કરવામાં આવતા સમગ્ર સમાજની લાગણી દુભાઈ છે, તે અંગે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ આવેદનપત્ર આપી કરવામાં આવી. આ કાર્યક્રમ દરમિયાન જય ભવાનીના નારા લગાવવામાં આવ્યા હતા અને પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરોના સૂત્રોચ્ચાર ઉચ્ચારવામાં આવ્યા હતા. પુરુષોત્તમ રૂપાલા હાય હાયના નારા સાથે મામલતદારને આવેદન આપી તેમની ટિકિટ રાજકોટથી જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાં ક્યાંય પણ તેમને ટિકિટ આપવામાં ન આવે તેવી માંગ કરવામાં આવી. તો રૂપાલાની વિવાદિત ક્ષત્રિય સમાજ વિશેની વિવાદિત ટિપ્પણીને લઈ ક્ષત્રિય સમાજ દ્વારા ક્ષત્રિય રાજપૂત કરણી સેના દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું. આ સમગ્ર કાર્યક્રમમાં જિલ્લાના સંયોજક ગુરુરાજસિંહ ચૌહાણ, જાડેજા જયદેવસિંહ, વિશાલ જાદવ તેમજ ક્ષત્રિય રાજપૂત મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
રૂપાલા દ્વારા જે અમારા ક્ષત્રિય સમાજ પર અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે, એનો સમગ્ર આંદોલન ગુજરાતમાં નહીં, ભારત દેશમાં ચાલી રહ્યો છે. જો 8-10 લોકોના કહેવાથી વડોદરાની ટિકિટ, સાબરકાંઠાની ટિકિટ કપાતી હોય તો ગુજરાતને સમગ્ર ભારત દેશનો ક્ષત્રિય સમાજ આજે ઉગ્ર આંદોલન કરી રહ્યો છે. તો ભાજપની એવી તો કઈ મજબૂરી છે કે જે રૂપાલાની ટિકિટ કાપતા નથી? અને આવનારા સમયમાં જો ભાજપ રૂપાલાની ટિકિટ નહીં કાપે તો ઉગ્ર અને ઉગ્ર આંદોલન કરવા અમે ચીમકી આપીએ છીએ સરકારને. જય ભવાની!
કિરણ ગોયલ સાથે CN24 news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.